ડેસર તાલુકાના પાંડુ મેવાસ ખાતે ઉર્સની ધામધૂમથી ઉજવણી કરાઈ. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. ડેસર તાલુકાના પાંડુ મેવાસ ખાતે હજરત સૈયદના સદહનશાહ સરમસ દાદા રહેમતુલ્લાહ અલૈહના ઉર્સની ભક્તિભાવપૂર્વક તેમજ કોમી એકતાની સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 26 મે ના રોજ સંદલ શરીફ અને તારીખ 27 મે ના રોજ ઉર્સ ઉજવાયો હતો. તારીખ 26 મે રવિવાર ઇસ્લામી તારીખ 17 ના રોજ અસરની નમાજ બાદ જામા મસ્જિદથી સંદલ શરીફ લઈ જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આ જુલુસ દરગાહ પહોંચી સંદલ શરીફની રસ્મ અદા કરવામાં આવી હતી. ત્યારબાદ રાત્રે ઈશાની નમાજ બાદ તકરીરનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે હજરત સલમાન અશરફ અશરફીએ તકરીર કરી તમામ શ્રદ્ધાળુઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. તારીખ 27 મે સોમવાર ઇસ્લામી તારીખ 18ના રોજ સવારે 9 કલાકે કુરાન ખ્વાની રાખવામાં આવી હતી. ત્યારબાદ બપોરે જોહરની નમાજ બાદ જુમ્મા મસ્જિદથી ચાદર શરીફ લઈ જુલુસ નીકળ્યું હતું, જે દરગાહ પહોંચી ચાદર શરીફ ચઢાવી ફૂલ ફાતેહા કરી સલાતો સલામ પઢી દુઆ માંગી હતી. ત્યારબાદ તમામ હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓને પ્રસાદ જમવા બેસાડ્યા હતા. હિન્દુ શ્રદ્ધાળુઓ પણ મોટી સંખ્યામાં આવે છે, જેના કારણે વેજીટેબલ દાળ પુલાવ અને જદો બનાવવામાં આવે છે. મધ્ય ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવ્યા હતા. 1 લાખ ઉપરાંત શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. આવી કાળઝાળ ગરમીમાં પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા દર્શનાર્થે આવ્યા હતા. આ પ્રસંગે હઝરત સલમાન અશરફ અશરફી, કલંદર બાદશાહ બાવા, સખી બાદશાહ બાવા, સૈયદ ગોશુદ્દીન રિફાઈ સુરત, સૈયદ વજીહુદ્દીન રિફાઈ સુરત, સૈયદ બુરહાનુદ્દીન બાપુ અશરફી, મૌલાના રિઝવાન સાહબ ભાલેજ, પાંડુ મેવાસ જામા મસ્જિદના પેશ ઇમામ સઈદ હુસેન સાહબ તેમજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. અશરફી કમિટીના પ્રમુખ ઇરફાન ખાન ખાનજાદાએ પોલીસ કર્મી, આરોગ્ય વિભાગ કર્મી, ફાયર બ્રિગેડ તથા તમામ શ્રદ્ધાળુઓનો આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, DS live, Pandu Mevas.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજ રોજ પાંડુ મેવાસ મુકામે હજરત સૈયદના સદન શાહ સરમસ્ત રહમતુલ્લાહ તાલા અલૈની ઉર્સની ઉજવણી કરવામાં આવી. તેમાં ગુજરાતભરમાંથી લાખો શ્રદ્ધાળુઓએ હાજરી આપી અને પ્રસાદ જમ્યા તમામ શ્રદ્ધાળુઓ શાંતિપૂર્વક. અને અશરફી કમિટી તરફથી અને પાંડુ મેવાસ ગામ તરફથી આવેલા તમામ શ્રદ્ધાળુઓને હું હાર્દિક અભિનંદન પાઠવું છું. અમારું પોલીસ સ્ટાફ, આરોગ્ય team, fire team, parking agency અને તમામ વોલેન્ટિયર લોકોનું હું હાર્દિક અભિનંદન પાઠવું છું. અશરફી કમિટી પ્રમુખ ઇરફાન ખાન ખાનજાદા.